જ્યારે શિવજીની વાત કરીએ છીએ તો આપણે કેદારનાથ મંદિરની વાત કરીએ કે ચારધામની યાત્રા અને કેદારનાથ મંદિરમાં દર્શન કરવા જવું, બરાબર, ત્યાં આટલી તકલીફો પડે છે, ત્યાં એ મંદિરે દર્શન કરવા જવું જે એક કહેવાય ને એનો માર્ગ જ બહુ અઘરો છે, તેમ છતાં લોકો જાય છે. તો એ એ જે સ્થળ છે એનું આટલું મહત્ત્વ કેમ છે?
આ તો મારો મનગમતો, મારા હૃદયની નજીકનો પ્રશ્ન છે, કારણ કે મારા ગુરુજી ત્યાં બિરાજે છે.
હા
મારા ગુરુજી કેદાર ક્ષેત્રમાં બિરાજે. કેદાર ક્ષેત્ર બહુ મોટું છે ને, બહુ જ મોટો એરિયા છે, એમાં આવેલું આ એક મંદિર, પાંડવોએ બનાવેલું આ મંદિર.
હા હા
આ આ મંદિર જે અત્યારે વર્તમાનમાં જે મંદિર છે એની રચના પાંડવો દ્વારા થઈ, અને વિશ્વકર્મા અને પાંડવ.
ઓકે,
વિશ્વકર્મા એટલે તમે જાણતા હશો, દેવતાઓના એન્જિનિયર, સિવિલ એન્જિનિયર, આર્કિટેક્ટ કહી શકીએ આપણે એમને.
જે આર્કિટેક્ચર કહે છે. યસ.
તો એમના દ્વારા રચના થઈ અને પાંડવો દ્વારા એ શિવલિંગની સ્થાપના કરવામાં આવી ત્યાં કેદારનાથમાં. ભગવાનનું ત્યાં શિવજીનું, શિવજીએ શું કર્યું? ભેંસાનું સ્વરૂપ ધારણ કર્યું, ભેંસ. એમાં ભીમે તપસ્યા કરી તો ભગવાનને દર્શન આપવા ન હતા, તો ભગવાને ભેંસનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. લીલા છે પ્રભુની. એમાં ભગવાન અંદર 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 જવા માંડ્યા. જ્યારે ભીમ આયા પાસે ત્યારે તો ભગવાનની પીઠવાળો ભાગ ત્યાં રહી ગયો. એ પહેલાં જ ભીમે પકડી પાડ્યા પ્રભુને કે નહીં, આઈ નો કે આ તમે છો, બીજું કોઈ નથી, તમે ભેંસ નથી, તમે સાક્ષાત શિવ છો. તો ત્યાં જો તમે જશો તો ત્યાં ભગવાનનું આવું આપણે જે શિવલિંગની પૂજા કરીએ એવું શિવલિંગ નથી. ત્યાં આમ એવા આકારમાં છે કે પીઠ હોય ને, પીઠ જેવું, કુંદ જેવું સ્વરૂપ છે શિવજીનું કેદારનાથમાં. હું તો ચારેક વખત જઈ આવ્યો, કારણ ગુરુજી જ બિરાજે છે મારા, એટલે મારે ત્યાં મુલાકાત લેવી જ પડે. તો એવા સ્વરૂપમાં છે શિવજી. હવે આ મંદિર એ સમયમાં બન્યું, પાંડવો દ્વારા બનાવવામાં આવ્યું મંદિર વિશ્વકર્માના મદદથી. અને જેવું તમે પૂછ્યું, તમે જે પૂછવા માગો છો હું સમજ્યો કે એનું મહત્ત્વ શું. તો એક તો જે કેદારનાથ આપદા થઈ એ વખતે ઉડી નાખે વળગે એવી વસ્તુ હતી કે બધું જ ધોવાઈ ગયું, પણ મંદિર અડીખમ ઊભું છે. ઘણા લોકો એવું કહે કે એની પાછળ પેલી એક શિલા આવી, ભીમ શિલા આવી. હું પર્સનલી સાગરભાઈ કહું ને તમને તો હું નથી માનતો આ વસ્તુ. એક શિલાએ એ મંદિરને નષ્ટ થતું બચાવ્યું. વળી પાછું આપણે ક્યાંક ને ક્યાંક આપણી જે પેલી મોડર્ન બુદ્ધિ બનેલી છે ને કે દરેક જગ્યાએ સાયન્સના અને ફિઝિક્સના નિયમો લાગુ કરવા, એ અયોગ્ય છે.
હા.
પહેલાં જ વારમાં જ્યારે એ પ્રવાહ આવ્યો જળનો ત્યારે તો કહીએ શિલા આવી નથી, કેટલો બધો પ્રવાહ આવ્યો ત્યારે રગડાતી રગડાતી ત્યાં આવી, તો એના પહેલાંના પ્રવાહમાં તો કેટલું બધું જોર હતું, તો પછી મંદિર એ વખતે કેમ ના પડ્યું?
હમ હમ
તો આવી રીતે સાયન્ટિફિક બેઝ આપવા કે એ મંદિર એટલા માટે ના પડ્યું કે ત્યાં પેલી શિલા આવી અને શિલાના કારણે પાણી બે બાજુ ડાયવર્ટ થઈ ગયું, મંદિર બાજુ ના ગયું. ઠીક છે, થયું પછી થયું, પણ એના પહેલાં પણ મંદિર તૂટી શકતું હતું, કારણ કે પ્રચંડ પ્રવાહ હતો.
હમ પ્રવાહ હતો, એ ફોર્સ જ એટલો હતો.
ઉપરનું આખું એક સરોવર તૂટ્યું ને સરોવર, હા, એ આખો ભયાનક ફોર્સ જે આટલી મોટી શિલાને લઈને આવી શકતું હોય એ પાણી કેવું હશે તમે વિચાર કરો.
હમ રાઈટ.
એ કેટલી મોટી શિલા છે, ભીમશિલા જેનું નામ અપાયું.
તો એનું પોતાનું મહત્વ, જ્યાં સાક્ષાત સદાશિવ પોતે બિરાજતા હોય, પ્રકૃતિની કઈ વસ્તુમાં એટલી તાકાત હોય કે એને નષ્ટ કરી શકે?
પોતે બિરાજમાન છે.
એના ત્રિશુલ ઉપર વસેલી નગરીઓ જો પ્રલયકાળમાં નષ્ટ ના થતી હોય તો પાણીના પ્રવાહમાં શું તાકાત હોય કે જ્યાં ભોલે બાબા બેઠા હોય એ મંદિરને નાશ કરી શકે? એટલે એનું મહત્ત્વ ગજબનું મહત્ત્વ છે. એ મંદિર, એ જગ્યા, અને મૂળમાં નગાધિરાજ હિમાલય છે, એટલે એ જગ્યાનું છે આ દૃષ્ટિએ બહુ સાત્વિક મહત્ત્વ છે.